હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી બી બટેટાનું શાક, જેની માટે આપણે જોશે બાફેલા બટેટા, ઝીણા સમારેલા ટામેટાં, મરચાં અને આદું, મીઠા લીમડાના પાન, કાચા શિંગદાણા, ધાણા ભાજી ઝીણી સુધારેલી, લીંબુ ખટાશ માટે, જીરું, મરી, મરચાંની ભૂકી, સંચળ પાવડર, ખાંડ જરૂર પ્રમાણે, તેલ શાક બનાવવા માટે. હવે આપણે ગેસ ચાલુ કરી અને એક પેનમાં થોડુંક તેલ ગરમ કરશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં કાચા શિંગદાણા નાખી દઈશું, જેથી તે ફ્રાય થઈ જાય. થોડુંક જીરું નાખશું, થોડાક આખા મરી નાખશું, જેનાથી ગેસ કે જેવી પ્રોબ્લેમ ન થાય. મીઠા લીમડાના પાન અને આદું. આદું એટલે નાખીએ કે આપણે હિંગ નથી નાખતા. બાફેલા બટેટા, ટમેટાં ઝીણા સુધારેલા, મરચાં ઝીણા સુધારેલા નાખી અને બધું એક સરખું મિક્સ કરીને પકાવશું થોડીક વાર. થોડીક વાર પકાવાઈ જાય એટલે આપણે જે રેગ્યુલર મસાલા છે, કાશ્મીરી મરચાંની ભૂકી, થોડુંક સંચળ પાવડર, ખાંડ જરૂર પ્રમાણે, થોડુંક પાણી અને લીંબુ નાખી અને બધું એકસરખું મિક્સ કરશું, જેથી આપણો મસાલો આખા શાકમાં ચડી જાય.
2-3 મિનિટ આપણે એને પકાવવા દેશું અને થોડીક ધાણા ભાજી ઉપરથી નાખશું. તૈયાર છે આપણું બી બટેટાનું ફરાળી સ્વાદિષ્ટ શાક. અગિયારસ, શ્રાવણ મહિનો, તેમાં ખાઈ શકાય તેવું ફરાળી બી બટેટાનું શાક. તમે પણ ઘરે બનાવજો. ઉપરથી થોડીક ધાણા ભાજી અને થોડું તીખું ખાતા હોય તો થોડીક મરચાંની ભૂકી નાખવાની અને લીંબુ સાથે આપણે ખાઈ શકીએ છીએ. તૈયાર છે ફરાળી બી બટેટાનું સ્વાદિષ્ટ શાક.